હૈયે હરખ ગુજરાતી.
સૈફભાઈ જ્યારે શરૂ કરતા ત્યારે પહેલાં એ મુક્તક બોલતા અને પછી ગઝલ પેશ કરતા. અને વોરા એટલે એમની ભાષામાં અળના બદલે લ બોલે, તના બદલે ટ બોલે. શરૂઆત જ કંઈ આવી રીતે કરવા કે કોઈ પગલાંનો પગરવ ન હટા દૂર સુધી, તોય મેં ઘરની સીમાઓને સજાવી રાખી. આપ નહીં આવો એ વાત નક્કી હતી, પણ મેં તો મારા હૈયાથી એ વાત છાની રાખી. આ સૈફભાઈ નઝમ માટે બહુ વખણાતા અને જ્યારે સૈફભાઈ આવે એટલે એમને લોકો ફરમાઈશ કરતા જ એક ઝરૂખો અથવા તો વસિયતની નઝમ પેશ કરું છું. સૈફને નઝમના બાદશાહ કહેવામાં આવતા કે શાંત ઝરૂખે વાટની, આ સૈફની સ્ટાઇલમાં બોલું છું, કે શાંત ઝરૂખે વાટ નિરખતી રૂપની રાની જોઈ હતી, મેં એક શાહજાદી જોઈ હતી. એના હાથની મહેંદી હસતી હતી, એની આંખનું કાજલ હસતું હતું, એક નાનું સરખું ઉપવન જાને મોસમ જોઈ વિકસતું હતું. એના સ્મિતમાં સો સો ગીત હતા, એની ચૂપકી જે સંગીત હતી, પરછાયાની હતી લગન, એને પગરવ સાથે પ્રીત હતી. એને યાદના આંસુ પાલવથી એક સ્વપ્ન મહેલ શણગાર્યો હતો, એને નજરને નીચી રાખીને જાને સમયને રોકી રાખ્યો હતો. એ મોજા જેમ ઉછળતી હતી અને પવનની જેમ લહેરતી હતી, અને કોઈ હસીન સામે આવે તો બસ પ્યાર ભરું શરમાતી હતી. મને યૌવનના આશીષ હતા, એની સર્વ બલાઓ દૂર હતી, એના પ્યારમાં ભાગીદાર થવા કુદરત પણ આતુર હતી. અરે વર્ષો બાદ ફરીથી આજે એ જ ઝરૂખો જોવો છે. ત્યાં ગીત નથી, સંગીત નથી, ત્યાં પગરવ સાથે પ્રીત નથી, ત્યાં ઉર્મીઓના મહેલ નથી, ત્યાં સપનાઓના ખેલ નથી. બહુ સૂનું સૂનું લાગે છે, બહુ વસમું વસમું લાગે છે. અરે નોટી મારી પ્રેમિકા કે નોટી મારી દુલ્હન, મેં તો માત્ર ઝરૂખે એને વાટ નિરખતી જોઈ હતી. કોણ હતી એ, નામ હતું શું, હું પણ હું ક્યાં જાણું છું? જાણું છું એટલું કે હું પોતે ખુદ બરબાદ થયો, ખુદ મારું ઘર લૂંટાઈ ગયું. શાંત ઝરૂખે વાટ નિરખતી રૂપની રાની જોઈ હતી, મેં એક શાહજાદી જોઈ હતી. એક પ્રોગ્રામની વાત હતી, એના રિહર્સલ માટે બધા ભારતીય વિદ્યાભવનમાં મળવાના હતા. ત્યાં શૂન્ય પાલનપુરી, બરકત વિરાણી, મરીઝ, પ્રબોધ જોશી, કાંતિ મડિયા અને સૈફ પાલનપુરી આવવાના હતા, પણ હજુ સુધી આવ્યા નહોતા. કાંતિ મડિયાએ મને કીધું સ્વાભાવિક કે પ્રકાશ, પેલી સૈફની ગઝલ સંભળાવો ને, કારણ કે હું સૈફની ગઝલો સૈફ જે રીતે બોલતા એ રીતે બોલી શકતો હતો. મેં કીધું સૈફ આવવાના છે ને હમણાં? હા, મને પણ ત્યાં સુધી તો સંભળાવતો.
તો મેં ગઝલ સંભળાવી સૈફના શબ્દોમાં, પણ મને ખબર નહીં કે સૈફ મારી પાછળ ઊભા હતા. એટલે ગઝલ પૂરી થઈ પછી સૈફ માત્ર એટલું બોલ્યા કે સૈફ પછી પણ સૈફ જીવતો રહેશે. Well, that was a big compliment. અને 2 અઠવાડિયા પછી એક પુસ્તક મારી ક્લિનિકમાં આપી ગયા. મારી ક્લિનિક પણ બાજુમાં જ હતી. અઠવાડિયા પછી ફોન આવ્યો, પુસ્તક વાંચ્યું? મેં કહું, નહીં, હજુ સુધી પુસ્તક નથી વાંચ્યું. અરે યાર, પહેલું પાનું તો વાંચજે. તો મેં પહેલું પાનું વાંચ્યું. I was surprised. હિંચકો નામનું એમનું પુસ્તક હતું. It was dedicated to me. I had tears in my eyes.